નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ

સતત જવાબદારો સામે પગલા લેવા મુખ્યમંત્રી શ્રી ગાંધીનગર ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ શહેરી ગૃહ નિર્માણ વિભાગ પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે નડિયાદ ભાવસાર પાસે હાર્દિક પટ અને કાર્યકરોએ નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો નારા લગાવ્યા હતા દિવાલો પર સૂત્રોચ્ચાર કરી નગરપાલિકાનો વિરોધ કર્યો રિપોર્ટર સચિન પંડિયા નડિયાદ જીપીએનસી ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ છતાંય આ ભ્રષ્ટાચારનું મૂળ એટલું ઊંડું પેસી ગયું છે નડિયાદ નગરપાલિકામાં કે કોઈ સાંભળવા તૈયાર નથી થતું અમારી રજૂઆત છે કે રોડ ને તાત્કાલિક સારો કરવામાં આવે નહી તો ગમે ત્યારે ધરણા પ્રદર્શન કરવામાં આવશે બીજું આ રોડ સિવાય સુભમ હોસ્પિટલ વાળો રોડ સુરભી હોસ્પિટલ વાળો રોડ આઠ આઠ વાર મુખ્યમંત્રી શ્રી અરજી કરી ચીફ ઓફિસર ધોડીન પી ગયા છે સીસી રોડ ઉપર આ લોકો ડામર પાથરે છે જે હાર્દિકભાઈ આજે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે શું કાર્યક્રમ હું અત્યારે જે જગ્યા પર ઊભો છું એ નડિયાદનો અતિ ભરચક માર્ગ એટલે નટપુર બેંકથી પોળ રોડ સુધીનો છે એકઝેટ એક વર્ષ સવા વર્ષ પહેલાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ રોડમાં નડિયાદના ધારાસભ્ય શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી તથા કાઉન્સિલોશ્રી દ્વારા આ રોડનું ખાતમૂરત કરવામાં આવ્યું હતું કે પ્રજાની સુખાકારી માટે રોડ સરસ બનાવવામાં આવે પણ સૂચના અને માર્ગદર્શન આપ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના વહીવટધીશો એટલે ચીફ ઓફિસર દ્વારા આ રોડ ઉપર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો જાન્યુઆરી બે હાજર ચોવીસ ની અંદર મેં અરજી આપી હતી કે રોડ તૂટ્યો છે છતાં પણ ધ્યાન ના આપ્યું કારણ કે મેં મુખ્યમંત્રીશ્રીને અરજી આપી હતી કાર્યાલયમાંથી મારા ઉપર મેસેજ આવે છે કાગળ આવે છે એ જ કાગળ ચીફ ઓફિસરને જાય છે પણ જ્યાં ભ્રષ્ટાચાર આચર્યો હોય ત્યાં કોઈ બોલે નહીં એટલે ચીફ ઓફિસર દ્વારા આ કરવામાં રોડનું કામ કરવામાં આવ્યું તેના ઉપર કોઈ પણ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને લોકહિતમાં જાણવા મળ્યું કે સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે જો રોડ જ ખરાબ બન્યો હોય અને તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ શા માટે આટલી મોટી વાતો કરતા પાંત્રીસ વર્ષથી શાસનમાં ભાજપ અને નગરપાલિકામાં પણ ભાજપ છે પણ તેમનો અણ આવડતને કારણે વહીવટ ખાડે ગયો છે અને નડિયાદના તમામ રસ્તાઓ ઉપર ભ્રષ્ટાચારને લીધે ખાડા પડી ગયા છે એ માય મંદિરનું ગરનાળું છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર છે બારે માસ ત્યાં પાણી રહ્યા છે પણ કોઈ સત્તાધીશો દ્વારા ધ્વાન આપવામાં આવતું નથી વૈશાળીનું ગરનાળું જુઓ કે પછી ખોડિયાર માતાનું ગરનાળું જુઓ

ઝલક થી માય મંદિર ડેરી સુધીનો રોડ ખરાબ હજારો લોકોની અવર જવર છે પણ સત્તાધીશો પડી નથી આટલી બધી મોટી સંખ્યામાં મતોથી જીત્યા હોવા છતાં તેમને આવડત આયોજન કઈ રીતે કરવું તેની અણ આવડતને કારણે નડિયાદના નગર નગરના લોકો આ હાલાકી ભોગવી રહ્યા છે માટે કાં તો એમને રાજીનામું આપી દેવું જોઈએ કાં તો અમારા જેવા વિપક્ષ જોડેથી વિરોધ પક્ષના લોકો જોડેથી સારું કાર્ય કઈ રીતના થાય તેની માહિતી લેવી જોઈએ અમારી બેસીને આયોજન કરવું જોઈએ અને નડિયાદ કઈ રીતે આગળ આવે તેની ભેગા મળીને રચના કરવી જોઈએ પણ આ સત્તાધીશોને આવડતું નથી કારણ કે તેમને તો ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે આ વોર્ડના કાઉન્સિલર ગોકુલ શાહ નડિયાદ નગરપાલિકા સભ્ય જે આજે તમે જોઈ રહ્યા છો જે રસ્તામાં અમે વિરોધ કરી રહ્યા છે એ રસ્તો છેલ્લા એક વર્ષથી બનાવ્યો પછી તરત તમે કીધું હતું કે આ રસ્તા તૂટી ગયો છે તો એની ઉપર કાર્પેટ પાથરી થોડીક જગ્યાએ અને પછી છોડી દીધો અને બહુ અમે રજૂઆત કરવા જઈએ છીએ તો કે અમે એને પેમેન્ટ અટકાવ્યું છે પણ એને એસી લાખ સાહીઠ લાખના રસ્તામાં તમે વીસ લાખ રૂપિયા પેમેન્ટ અટકાવો તો પ્રજાનું શું આ જે નગરપાલિકાના જે પૈસા વેડફ્યા એનું શું એટલે અમારી માગણી એવી છે કે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષમાં જે પણ રસ્તા બન્યા છે એક પણ રસ્તો ત્યાં સુધી સારો નથી અને જે પણ કોન્ટ્રાક્ટરે બરાબર કામ નથી કર્યું તે લોકોને તાત્કાલિક બ્લેક લિસ્ટેડ કરે અને ધારાસભ્ય એવું કહે છે કે ખરાબ કામ કરે છે અને બ્લેક લિસ્ટેડ કરીશું પણ અત્યાર સુધીમાં એક પણ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટેડ કર્યું હોય તો એની જાહેરાત કરે કે આ કોન્ટ્રાક્ટરે સારું કામ ના કરવાને કારણે અમે નડિયાદ નગરપાલિકાએ બ્લેક લિસ્ટેડ કર્યું છે